કવાંટ તાલુકામાં ચોમાસાની સિઝનમાં સૌપ્રથમવાર મેઘરાજા મન મૂકીને વરસતા કરા નદી બે કાંઠે ગતરોજ રાત્રેથી ગાજવીજ સાથે વરસાદ ખાબકી રહ્યો છે. કવાંટ તાલુકો જ્યાં ચોમાસાના આગમનથી જ નહિવત વરસાદ જોવા મળ્યો છે, ત્યારે બે દિવસ પહેલા કવાંટમાં ત્રણ કલાકમાં ત્રણ ઇંચ વરસાદ નોંધાયો હતો. ગતરોજ રાત્રિ દરમિયાન કવાંટમાં મેઘરાજા મન મૂકીને વરસતા પ્રજાને ગરમીમાં રાહત મળી. ચાલુ વર્ષે ચોમાસાના આગમનથી જ કવાંટ તાલુકામાં ખેતીલાયક વરસાદ થઈ રહ્યો છે, જેના કારણે ખેડૂતોમાં પણ ખુશીની લહેર જોવા મળી છે. ચાલુ વર્ષે કવાંટમાં આવેલ કરા નદીમાં પાણીની આવક નહિવત હતી. ઉનાળામાં પીવાના પાણીની તંગી સર્જાય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી હતી, પરંતુ ગતરાત્રિથી થયેલ ચાલુ વરસાદ જેના કારણે કવાંટ કરા નદીમાં ઘોડાપૂર આવતા કરાનદી બે કાંઠે થઈ, જેના કારણે પ્રજામાં ખુશીની લહેર જોવા મળી. વરસાદ ખબકતા સવારે પણ મેઘરાજા મન મૂકીને વરસતી રહ્યા છે. કવાંટ નગરમાં સવારથી જ બજારમાં ચહલ પહલ જોવા મળી નથી.